Savarkundla ખાતે ધાર્મિક સ્થળોના વિવાદમાં હિન્દુ સંગઠનો સાથે કોંગ્રેસે પણ હવે આવેદનપત્ર પાઠવેલું છે. Savarkundla ખાતે છત્રીસ જેટલા ધાર્મિક સ્થળો પર વહીવટી તંત્ર દ્વારા નોટિસ ચિપકાવીને હટાવવા અંગેના ઘેરા પ્રત્યાઘાતો હિન્દુ સંગઠનો સાથે કોંગ્રેસે પણ મામલતદાર અને ચીફ ઓફિસરને લેખિત આવેદનપત્રો પાઠવી વિરોધ નોંધાવેલો છે. ત્યારે અગાઉ હિન્દુ સંગઠનો દ્વારા વિશાળ રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવ્યા બાદ આજે કોંગ્રેસે ભાજપ હાઈ હાઈના નારા સાથે મામલતદાર અને પાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી તંત્રની ધાર્મિક દબાણો હટાવવા અને ડિમોલિશન કરવા સામે રોષિત બનીને ચીમકી ઉચ્ચારેલી હતી અને ચોત્રીસ મંદિરો અને એક ઉતાવળા પીરની દરગાહ હટાવવામાં આવશે તો તંત્ર સામે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી કોંગી નેતા હસુભાઈ સૂચકે ઉચ્ચારેલી હતી.
સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે, હિન્દુ મંદિર અને અન્ય વિવિધ ધર્મના સ્થળ તોડી પાડવાનો નિર્ણય જે લીધો છે, અંદાજિત ગુજરાતની અંદર આખા ગુજરાતમાં પચીસ હજારથી વધારે નોટિસો આપવામાં આવી છે અને Savarkundla શહેરની અંદર સાડત્રીસથી વધારે હિન્દુ સમાજના મંદિરો, અન્ય સમાજની વિવિધ જગ્યાઓ, ધાર્મિક સ્થળોએ Savarkundlaની જનતાની લાગણી, ધર્મપ્રેમી જનતાની લાગણી દુભાય એવું કાર્ય કરી રહી છે. માથેથી અહીંના પદાધિકારીઓ હોય, જે કાંઈ પક્ષના, એ એવો કોંગ્રેસ ઉપર એલિગેશન કરે છે કે આ કોંગ્રેસનો કરેલો નિર્ણય છે. આવું શા માટે? તમે પોતે નોટિસો આપો છો, તમે પાછું આવેદન આપવા જાઓ છો, ક્યાંનો ન્યાય? સરકાર તમારી છે, નિર્ણય તમારે કરવાનો છે. કોઈ બીજા પક્ષનું ચાલે છે ખરું? તમે કોઈનું સાંભળો છો ખરા? તો જનતાને જવાબ આપો, નકર આવતી ચૂંટણીઓમાં જનતા તમને જવાબ આપશે.
કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ દ્વારા સરકાર સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને ધાર્મિક દબાણો હટાવવાની નોટિસ પરત લઈને યથાવત સ્થિતિમાં જાળવી રાખવાની માંગ કરવામાં આવી. Savarkundla મુકામે આ પ્રકારની દબાણો હટાવવાની સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ નોટિસ ફટકારવામાં આવી છે અને હિન્દુ સંગઠનો સાથે કોંગ્રેસ દ્વારા ધાર્મિક સ્થળો પર ડિમોલિશન ન કરવાની રજૂઆતો ઉચ્ચ કક્ષાએ સરકારશ્રીમાં મોકલવાનું Savarkundla મામલતદારે જણાવેલું હતું.
છત્રીસ જેટલા દબાણો આઈડેન્ટિફાઈ થયેલા હતા, એ તમામને નોટિસો વિભાગ દ્વારા, એટલે ટૂંકમાં નગરપાલિકા, સિટી સર્વે અને અમારા દ્વારા આપવામાં આવેલ હતી. આવેદનપત્ર આજ રોજ હિન્દુ સમાજ અને કોંગ્રેસ પ્રમુખશ્રી કોંગ્રેસ દ્વારા અમને આપવામાં આવ્યું છે. એ અમે આવેદનપત્ર ઉપર સરકારશ્રીમાં મોકલી આપીશું નોટિસોના અનુસંધાને.
એક તરફ કેન્દ્રથી લઈ સ્થાનિક સ્વરાજમાં ભાજપનું રાજ હોય ત્યારે ધાર્મિક સ્થળો પર તંત્રનું બુલડોઝર ન ફરે તે અંગે હિન્દુ સંગઠનો સાથે કોંગ્રેસે પણ માંગણી કરેલી છે. ત્યારે સાત દિવસના અલ્ટિમેટમ બાદ ધાર્મિક મંદિરો અને દરગાહ યથાવત સ્થિતિમાં રહેશે કે કેમ તે જોવું રહ્યું.